અમારે આખી માંડવી નેદાઈ ગઈ એક જ દીમાં.
આખા દીમાં, આખા દીમાં, એક દીમાં.
આ કાનાભાઈ હાવની મોર સાપી લીધો, બોલો. જો ભાઈ ગઈ.
તમે સા પીધો તો ને વિડીયો ચાલુ કર્યો.
આ વિડીયો કાયમી જોવે ને એના સપનામાં આવ્યું હતું, તો એ કે કિરણ જઈ આવજે ઈ કે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પછી તો દાદા બાઇક કાઢે છે, બાઇક કાઢે તો જરીક વાર લાગે ને, એટલે હું કહેતી હતી કે શિવ આમ ફર, પણ શિવ તો આમ મને જા દ્યો જા દ્યો કેમ કરે, મને જવા દ્યો. બાબાઈ ઝટ કરે, બાબાઈ હાવ હરખાઈ, હાવ ટાઈમ થાય ને જવાનો એટલે તો હરખાઈ. કેમ હરખાઈ? હરખાઈ માર દીકલો. જાઓ બાબાઈ. વાલું નટાણ કરી કે આવીને? આવીને. Thank you, okay, thank you.
Thank you.
ચલો આવીને કરજો મારો દીકરો. હું ટેલો ખોલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી બધાય મજામાં ને? જો 9 વાગી ગયા ને શિવુન છે ને બાય કરી દીધું ને મારે છે ને ફોન અટાણે છે એટલે લેવાનો વારો હાથમાં આવે છે. અહીં શિવુન રેડી કરી દઉં, પછી બાય કરવું હોય તો અહીંયા હાથમાં લેવાનો વારો આવે. આ ચાર્જિંગમાં બોલો મેં નથી મૂક્યો, ચાર્જિંગમાં હવે મૂકવો છે. ને અમારે આવી ગયા છે માણસો નેદવા આવી ગયા છે આજથી છે ને. અમારે જો માંડવી નેદવાનું ચાલુ કરી દીધું. આ ટૂંકી આયરું છે ને ત્યાંથી ચાલુ કર્યું. કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 જણા દેખાય છે. તમને હાથક દેખાતા હે કેમ કે વાહા મરશે. આઠક આવી ગયા છે નેદવા, આઠક જણા. ને મમ્મી ગયા છે ખેતરમાં ખડ લેવા ગયા. મારે ચૂન રોટલીને દેવાની છે. સવારમાં કામ એટલું હોય ને કે હાથમાં ફોન લેવાનો વારો ન આવે, અટાણ સેટ આવે એટલે બાર બારનું કામ અટાણ થઈ ગયું હોય. હવે જાઉં ઘરમાં કામ કરવા, એટલે પહેલાં રોટલી દઈ દઉં, ખોડ દઈ દઉં. આજ શિવુને કીધું, પણ શિવું કે મારે ઈ કે જાવું ઈ કે બાઈ મને કે તું દઈ દેજે. મેં કીધું હાલ તુલસી પાસે. મને કે તું દઈ દેજે, તો મેં કીધું હાલો, એને બાઈ કરી દીધું. ને કાનો ભાઈ આગળ આવ્યા હતા તી માણસોને સિંધાડી ને એ પછી વયા ગયા, કેમ કે એને નિકિતાને મૂકવા જવું હોય એટલે એ વયા ગયા. ને અમારે રૂપારી છે ને ઘરની ગુણમાંથી જ બેઠી હોય. જો આ. હા, તને જ કહું છું. જો આ અમારે છે ને રૂપારી ખડની ગુણમાંથી જ બેઠી હોય. લાવે માંથી હાલ તુલસી હાટ ખોળ કાઢવો છે. જો બેન અટાણ ક્યાં ન કરવી, ટાઈટ છે. વરસાદ આવતો હોય ત્યાં બરોબર, પણ ઢારિયા ઓછા થોડા છે. બે ને એક ત્રણ, ત્રણ આ ઢારિયા છે, એક વાર ડેલા પાસે છે, તોય ખોળની ગુણમાંથી સડીને બેસે, ગરમ ગરમ જ ગોતશે ઈ બેહવાનું. તે તું ભણવા નથી ગઈ? હું તો કાનો ભાઈ ઝટ ઝટ તમે મૂકીને ના બતાવીને વયા ગયા તો હું કહું તમને નિકિતાને મૂકવા ગયા છે.
ના ના.
તમારા જ રજા? હે રજા, રજા છે, નથી જવાનું? હાલો તો રજા, બીજું કામ.
તું પૂગી આવ્યો?
હા શું?
પૂગી આવ્યો તો ઉઠો જ લાગે છે. તાર મોઢું કહી દે કે ઉઠો જ લાગે હજી.
ઉઠી ગયા.
હે
હા, બાપુ બોલાવ.
હા આવું આવું એ ફરી ગયો, ફરી ગયો.
લે. અમાર મજ નો એવા છે.
તો કાનો ભાઈ પાણીને કેનીઓ ભરીને જો એટલે માણસો પાસે છે ને દેવા ગયા છે ને મમ્મી આવે ચોરિયા. જવાર ને ખડ બે મિક્સમાં હોય વાટવાનું ને, એટલે જરીક વાર લાગી જાય. ને હવે હું જાઉં ગાયને સમજાવવા. મને એમ કે નિકિતાને મૂકવા હું ટાઈમ થઈ ગયો ને તે જાવ હોય છે ને તે હું ઝટઝટ માણસોને સીંધાડી ભાગી ગયા. તો નિકિતાએ આજ રજા રાખી, કાલે મારે શિવએ રજા રાખી હતી. તુલસીને જોજો, તુલસીને પેલા માહિતી હતાય ને પછી બોલાવું, એને એમ થાય ક્યાંથી બોલાવતા હશે. તુલસી તુલસી તુલસી, એ તુલસી હાલે, તુલસી ખોળ ખાવો. જો આગળ વહીતી, આગળ વહીતી, એ આગળ વહીતી તુલસી. હાલે તારી ગોળ રોટલી આવી ગયો. ડાયરેક્ટ હું દારિયામાં જવા દેવાની, નકર ભીંજાઈ જાય કે ને મમ્મી બાયણે.
થઈ જાય ખાઈ.
અમારે જો આજ ગાયનો પાટો છૂટી ગયો, આજે છોડી નાખ્યો. મટી ગયો ને મમ્મી? કેટલા મને એમ છે કે અઠવાડિયું બાંધ્યો તો નતો બાંધતો, જો હવે મટી ગયો. સારું બાંધી રાખ્યો હતી, ન કરતા માખી બેઠા રાખત.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના આજ તો જો મજૂર આવી ગયા.
વાટવા કાં ઓલું તમે વાટવા ગયા હતા ત્યાં નેદવા
હા, નેદવા આવી ગયા. મોટું મોટું ખડ છે ને તે લેવાઈ જાય ને તો પછી વાંધો ન આવે.
એટલે
પાટલામાંથી તો આપણે હાથી ફરી જાય ને કદાચ હાથી ન ફરે તો દવા હોત છાંટી દે.
હા,
હાઈટમાં લઈ લેવાય.
હાયરુમાં, હા હાયરુમાં તો કઈ ન મળે.
હા,
તો વાકી કડે ઉપાડતું જવાનું છે ને,
આ દાતાડી અણી અણી ઉપાડતા જાય.
એવું છે.
હા, દાતાડા હાથમાં રાખે.
આમ તો હાવ પોસું રૂ હે અટાણ.
અટાણે તો પોસું જોઈએ. હા,
હાલ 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 હાલ, ઈ આવે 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 આવે, હાલ હાલ.
નામ મોહિત કા?
મોહિત.
કેવું નામ?
શું કે, શું કે?
મોહિત.
અમારે આવવાનું છે હો, તમારા બાપુને લાડવા ખાવા.
કે હાલો કે.
આવીએ ને ખબર તો ના પડે.
એ દોરી મોટામાં ન નાખાય, કાઢ નાખ દોરી. કે હાલો લાડવા ખાવા કે.
એ આવે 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 આવી. હમણાં તાર ખાતો તો. હમ આવું, હાલ, આવું હોય તાર. મોહિત, હાલ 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 હાલ. એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો. 10:30 થયા ને જો છે ને ચા બને છે.
હા, એ કાનો ભાઈ કે નકર તો એ તો છે ને માણીગો કરીને કરી લે, પણ આપણે બર્તન ઓલા ભીના હોય ને તે મને કે ચૂલે ઓલા ગેસે કરી દેજો ચા.
અંધારું થોડુંક પડે છે, કેમ કે બાયણું છે ને એ બંધ રાખ્યું છે ને, નકર લાગે છે હવા બાયણે. હા, બર્તન આલા આજ તો મમ્મી તો એ જરી બરાબર છે ને, આમ છે જરીક તડકા જેવું નીકળું, તડકી નીકળી.
હા, તડકી નીકળી.
ચા થઈ ગયો છે. એ તો તૈયાર છે ને કાનો ભાઈ?
હા, એ તો જઈએ, એ આપણે ઉપાધિ ન.
ભરાઈ ગઈ, રેડી. તો કામ તો જો બધું થઈ ગયું ને, હવે છે ને ઉપર વધારાના દોરીએ જે કાલ લુગડા નાખ્યા હતા ને, આ સારા સાદા ઘરમાં નાખી દીધા હતા, જરીક જાડેરા હતા ને એ ઉપર દોરીએ નાખ્યા એટલે હવે સુકાઈ ગયા છે. તે લેતી આમ ને બધા એમાં ઇસ્ત્રી ફેરવી નાખું ને પછી છે ને પલાયરા ને એ ધોવા બેસવાના છે. એટલું કામ રહ્યું. હવે તાતા સીવું નાવવાનું ટાણું થઈ જાય. બાકી જો અહીંથી વ્યૂ આવે એક નંબર હો ભાઈ. લીલોતરી લીલોતરી શિયારી બાજુ છે ને, ગાયું મંડી ચોરવા. બાકી અમારે કેના લઈ છે ભરાઈ ગઈ આખી, તને જ ભરાણી હજી, હજી તો આખી ભરા હે. આ કાના ભાઈ હાવની મોર સાપી લીધો, બોલો જો ભાઈ ગઈ.
તમે સા પીધો તો ને વિડીયો ચાલુ કર્યો.
હા, પણ કાનો ભાઈ લે એને કામ કામ તમારું નામ ભૂલાઈ જાય.
ચંદ્રિકા.
આ ચંદ્રિકાબેન કાના ભાઈ છે ને અહીં ચાલી આવે હવની મોરચા પી લીધો ને આ બધા હજી બાકી છે. આ પાણી પીવે નહીં તો સા પીને મોર ઊભા થઈ ગયા અને પાછા હે કે મારો વિડીયો
એ બધાય કામ ક્યાં કરે બધાય? બે હેરિયા.
નથી કરતા તો આ કામ કરે, કામ નથી કરતા તો.
એ આ શુભમીએ બધાને કીધું, શુભમી અટાણા ગામમાં જઈ આવ્યો ને પૈસા ડાલીએ નાખી એવું કે દેશમાં તારા.
પૈસા નહીં ઉપલા તો એ દુકાનમાં
ફોન લગાડીને પૂછ્યું ને? ફોન લગાડીને પૂછ્યું ને? આજ તો ભાજીનું શાક કરીને ખાવાના લાગે મારે.
તાપના તો એમ કેમ दूसरी જગહ સર.
લાડવા ખાતા મોર શાંતિ થઈ ગયા છે, તાર લાડવા ખાવા જવાનું છે.
હજી લાડવા ખાવા જવાનું છે અમારે.
તો બાપુ નહીં આવવું લાડવા ખાવા? પૂછ, આવવું ને કે બાપુ?
કાઢતા.
હાલો, કે લાડવા ખાવા?
આવું ને? હા હા હા, આવું હો. હા હા, હવે ગીત ચાલુ કર્યું.
મોબાઈલ લેવા આવે.
હા હા. તો 12:15 થયા ને જો શિવું છે ને આવતી રહી ને આજ દાદા દીકરી છે ને એ લેવાનું ભૂલી ગયા હતા. તે અહીં આવી ને શિવનું મોઢું ઝીણકું થઈ ગયું. કેમ થઈ ગયું હતું? પડી ગયું હતું ને. પછી ઘટની હી હી પડ્યું હતું તો મને યાદ આવી ગયું. મેં કીધું હાલો લીંબુ શરબત કરીને શિવને એમાં ભર દઉં તે મજા આવશે. તે ખાંડ ઓછી નાખીને લીંબુ વધારે જરીક મીઠું નાખી ને આમાંય ઠાવકું બે બોટલ જો ભરી દીધી. હવે આ શિવું બે બોટલ કોઈને દઈ દઈ મને તો દે દે. તે મેં તો બનાવી દીધું. જતા મોઢાન કરે તે મેં તો બનાવી દીધું તોય મને નહીં દઈ. હમ હોય ના ના, હું તો બગાડતી દે ઝીણકા છોકરા પી પી ને પછી. હા, બસ આગળ જ આવી લાઈટ. હા, તે હવે તો આ લાઈટ આવી ગઈ તો ફ્રીજમાં મૂકી દેવું ને. હે, આગળ જો લાઈટ આવી, મારે ઇસ્ત્રી કરવાની રહી ગઈ એટલે હવે બપોરા કરવા બેહું. બપોરા કરીને પછી ઇસ્ત્રી કરવા સીવું ને હુવરાવી. હજી વિડીયો અધૂરું છે એડિટ કરવાનો, એ બધું હારે થાહે હવે, બરાબર ને? તે મને સવારે કંઈક કીધું હતું કે આવીને શું કીધું હતું? આવીને શું કીધું હતું? શું કરવાનું હતું આપણે ખબર છે? મેં લીંબુ શરબત બનાવી દીધું. ચાલો ચલો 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 ચલો. ના, પીવું નથી. તું કંઈક ભૂલે છે. સવારે શું કીધું તું? વાલું કરવાનું આવીને આવીને કીધું તું. હાલો હાલો હાલો. Thank you મારો દીકુ. સમજો તો ડાયો દીકુ. પછી નાઈ નાઈ કરીને હોઈ જાજો હે ને. હજી તો વાર છે ને. હા, કેના છે ભાત? તારા નતા, એ મારા હાટું સુઈ હતા, ખબર છે ને? તારા હાટું સુઈ હતા. તે તો આ લીધા હતા કોરા ભાત ને તે મને શું કીધું તું કે મારે ગોળવાળા નથી ખાવા. પછી મેં મારા હાટું સૂર લીધા એટલે પછી તે લઈ લીધા અને મને કે તું આ ખાઈ જાય કે એમ કીધું. કીધું ને તો મંડો ખાવા ઉથમાં કાન પકડવા પડે નહીં મમ્મી?
પેલા તો નતો ખાવા, પછી કે ખાવા.
ખાવા.
આજ વામ ખાધું તું શું?
જો બાજરાના રોટલા છે ને લીંબુ ડુંગળી છે, માખીનો ત્રાસ છે, મગનું શાક છે ને ભાત છે, જે ગોળ ભાત, મગ ભાત જે ખાવું હોય કે ને.
હા.
શું બાય કર. હું હું હા માં તારા કાકા છે બસ. હા કાકા ટાટા એમ. તો ભાઈ 5:15 5:30 જેવું થઈ ગયું ને છે ને અમારે આખી માંડવી નેદાઈ ગઈ એક જ દીમાં.
આખા દીમાં, આખા દીમાં એક દીમાં કેટલા 8 મજૂર હતા.
8 હતા ને ચંદ્રિકાબેન કરવા લાગતા હતા, પેલા હવારે કરવા લાગતા હતા, પછી એને વાં જવાનું હતું એ એના કાનાભાઈ ભાઈને ઘેર એના જમવાનું હતું તે બપોરે એમણા વૈયા ગયા.
જમીન તરત આવતા રહ્યા.
હા જમીન આવતા રહ્યા હતા તરત. તે પછી કાનોભાઈ ઓલા મોહિતને રાખતા હતા ટાઈયાને ને નિકિતાને તો બપોર ઘેર મૂકીને આવ્યા હતા એના દાદા દાદી પાસે, એટલે ચંદ્રિકાબેને ફેરાતા, એટલે ટોટલી આમ 9 જણા ઓલા નેતતા હતા ને હતી આયરું આયરું જ નેદવાની.
એ મોટું મોટું હતું ને એ જ લીધું.
હા.
પાટલામાં તો હાથી ફરી જાય.
પટલામાં હાથી ફરી જાહે ને દવાઈ સાટીવાની હતી, થાંભલા સુધી સટાઈ ગઈ.
હા થાંભલા સુધી.
દવાઈ વાહા લગણ થાંભલા સુધી, આ પેલા થાંભલા સુધી જો છે ને સટાઈ ગઈ. ને બપોરે છે ને ઈમણું જવાનો વારો નો આવ્યો, મારે વિડીયો એડિટ કરવાનો હતો, પછી ઇસ્ત્રી કરવા બેસી ગઈ ને પછી એકવાર સીવ ઉઠી ગઈ કાશીની અંદર, પાછી હુવરાવી ને પાછી હુઈ ગઈ હતી ને પછી ઉઠીને પાછ થણકાટ ઉપડ્યો હતો તે આકડી જતા હતા એને લઈ ગયા હતા ને તે કાલ માર ફેરી હતી ચક્કર મરવી આવ્યા હતી.
પાછી
હવે મેળે મેળશે છે ને, હવે મેળે મેળશે, હવે મને દે ને એમાંથી ભાગ. તો પછી આપણે માં જઈ કરવા જાવું ને મંદિરે, હે પછી જાહું. હા હજી હું જરીક વાર દાદીને ગોદડીઓ કરવા લાગુ, બરાબર? શોર્ટ વિડીયો તો આગળ ઉતાર લીધો, વરાપ છે મેં કીધું બાયણે ઉતાર લઈએ. હવે વળી હું મમ્મી ઘડીક બેસી જાય, પછી આપણે તું નાસ્તો ન કર લે, પછી 6:30 વાગે જઈએ મંદિર, બરાબર? અહીં ખોડિયારમાં જઈ કરવા. ક્યાં આપણે જાતા નથી, કાલે ગયા હતા, નતા ગયા? ભૂમિન ઘેરથી આવતા હતા તઈ ન્યા. તો તું નાસ્તો અંદર કરવો હોય તો અંદર હાલ, અમે ગોદડી કરીએ ન્યા, એમ કરવું. એટલે બપોરે પછી એમનું જવાનું ટાણું ન જેડું ને એને ચાય વેલો કરીને દેવાનો હતો તો વેલો કરીને દઈ દીધો હતો, એટલે પછી ટાઈમ ન રહ્યો બપોરે એમનું જવાનું તા એ આખી એની તો નેદી નાખી. વાટકો ભરાઈ ગયો, લાવ હું લઈ લઉં. નહીં ઢોરાઈ, એક પણ ન પડે. હાલ એ તો ચૂલો પેટાવા થાય, રેવા દે ને. હાલ એક ન પડવા દઉં સીવું. હે ના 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 નહીં પડવા દઉં દીકા, હટ તારી. ના ના નહીં પડે. તો એક પેકેટ લઈ લે તું ઉપરથી, હાલ બસ હાલ.
તો 6:30 થયા ને ગોદડીમાં જરીક ઉતામળતા રાખી, પણ શું પકડતા દીધા. બસ એમ પકડજો, આ ડેલો છે ને ટાઈટ છે, ચડી ગયો પવનનો. તો ઉતામળતા ગોદડીમાં રાખી પણ કંઈ કામ ન આવી, થોડી ખાટું રહી ગઈ. એટલે હવે મમ્મી કે જાઓ તમે કે ધૂપ દીવા કરી આવો ને ઈ કે હવે કાલ પૂરી કરી લેવું. તો બસ મમ્મી ઊભું થાવું થાવું હતા લે ને હવે હું ને શિવું જઈએ છે અહીં ધૂપ દીવા કરવા. કંઈક એના કાકા ફેરી આવતી હોય, કંઈક દાદી ફેરી આવતી હોય ને કંઈક મારા ફેરી આવતી હોય, બરાબર ને? ઢીંગીને એની ભેગી લીધી જો તો ખરી. લાવ હાલ હાથ પકડવાનું છે હવે. ઓલા હાથમાં લઈ લે ઢીંગીને, ઓલા હાથમાં લઈ લે, હું તારો હાથ પકડી લઉં. બસ લે, બધું એક હારે, બરાબર? ત્યાં મંદિરે તાર બેહવું એમ? હાથી બેસ છે ને આપણે બે બે બેસું એમ કરશું. જય કેતા પછી એવું કેમ જે જે કર લે હે? હા એમ. પછી કેમ માથું અડાડવાનું હોય? હા, એને અહીંયા સાઈડમાં બેહાડ દે. હા, બસ. કેમ માથું અડાડે છે એવું? હા બસ, ત્યાં રાખી દે. હા હાલ હવે કે જોઈ. હા, હજી માથું અડાડવાનું હતું હેઠે વરીને. હા એમ. જય ખોડિયારમાં કેતા, જય ખોડિયારમાં. પછી મને મટાડી દેજો કેતા, પગમાં હાલ વાગ્યું ને મટાડી દેજો. હા
આમ લખાઈ.
કરી લીધું ને જય? ત્યાં જો આ સરતું સરતું એટલે પૂગી આવ્યું છે. કરી લીધું ને જય? ટીંકોરી વગાડ, હાલ ટીંકોરી વગાડ. એ એ હા, કર પાછું બે આવી. બેહી ગઈ તું ન્યા? હે, હજી આમ જોઈને બેસ. ત્યાં કાં બેઠી? આય બેસવાનું હોય, આય બેસવાનું હોય. આ પગથિયા હમણાં હાલ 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 હાલ.
હે, દાદાને ટાટા કરી. તો ધૂપ દીવા કરી લીધા ને હવે જો ડાયો બાપુ આવ્યા છે ને તે ડાયો બાપુ ધૂપ દીવા કરે ને મજા આવી ગઈ હે? અમારે શિવના મજા આવી જાય. આવો જવાનું ઘેર નામ જ ન લઈ લઈ. <laughs> આપણું ઘર દેખાય નહીં થી દેખાય ને? સામું જ છે કા? તો આ બાજુ બેસ દી, કઈ પડી જવાય એટલે તને કહું. થોડીક આ બાજુ બેસ. બસ લે. તો આમ તો અમે આવતા જોઈએ મંદિરે, પણ આજ છે ને આપણા વિડીયો કાયમી જોવે ને એના સપનામાં આવ્યું હતું, તો એ કે કિરણ જઈ આવજે એ કે. તે હું શિવ આવ્યું કા શિવ કા? બાકી તો દાદા ઓલા કાકા ફેરીને દાદી ફેરીને શિવ આવતી જોઈ કા? આવતી હોય ને કંઈક હું ને મમ્મી શિવ બે આવી જઈએ કા, જેમ મેળ આવે એમ. શિવ કહે કે આના ફેરું જવું એટલે લઈને હાલતા, બરાબર ને? પછી હું જય ખોડિયારમાં કર કેમ? હા, હવે આમ બધાને કહી દે શું કહેવાનું છે. હા હા, હુઈ જાજો. હે એમ.